સારો સમય આવતા પહેલા ભગવાન આપે છે આ 9 સંકેત. જો તમને પણ મળે આ સંકેત તો સમજી લેવું કે તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. નમસ્કાર મિત્રો, જય માતાજી, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, એવું કહેવાય છે કે આપણા જીવનમાં જ્યારે પણ સારો સમય કે ખરાબ સમય આવવાનો હોય છે ત્યારે ભગવાન અને પ્રકૃતિ સંકેત જરૂર આપે છે, પરંતુ ક્યારેક ક્યારેક આ સંકેતોને આપણે સમજી શકતા નથી, કારણ કે એ વસ્તુઓ વિશે આપણને વધુ માહિતી હોતી નથી. એવામાં આજે આપણે ભગવાનના કેટલાક આવા જ સારા સમયના સંકેત વિશે જાણીશું, જેને જાણ્યા પછી તમને સારો સમય આવવાનો સંકેત સમજમાં આવવા લાગશે. અને જો કોઈ વ્યક્તિને આ નવમાંથી કોઈ એક સંકેત જોવા મળે તો તેણે સમજી લેવું જોઈએ કે ભગવાન તેની ભક્તિથી અને તેના સારા કર્મોથી ખૂબ જ પ્રસન્ન છે. તે પહેલા મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમે પણ તમારા કુળદેવી માં કે ઈષ્ટ દેવી દેવતાઓને સાચા હૃદય ભાવથી માનતા હોવ તો આજના આ વિડીયોને પૂરો સાંભળજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક તેમજ વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માં કે જે કોઈ ઈષ્ટ દેવી દેવતાઓને માનતા હોવ તેઓનું નામ ચોક્કસથી લખજો. તો મિત્રો, આવો જાણીએ કે સારો સમય આવતા પહેલા ભગવાન આપણને કયા કયા મહત્વપૂર્ણ સંકેતો આપે છે તેના વિશે. નંબર 1, જો તમને રસ્તામાં ક્યાંક જતી વખતે તમારી જમણી તરફ વાંદરો, કૂતરો અથવા સાપ દેખાય છે તો તે તમારી પાસે પૈસા આવવાના સંકેત છે. નંબર 2, જો તમને સવારે ઉઠતાની સાથે જ પૂજાના નારિયેળની ઝલક જોવા મળે છે તો તેનો અર્થ એ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે. નંબર 3, જ્યારે પણ તમને તમારા ઘરની સામે આંકડાનું ઝાડ ઉગતું જોવા મળે તો સમજી લો કે તમારો સારો સમય આવવાનો છે અને આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 4, જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર નીકળી રહ્યા હોય અને કોઈ વ્યક્તિના હાથમાં પાણીથી ભરેલું વાસણ દેખાય તો તે તમારા માટે સમૃદ્ધિનો સંકેત છે. નંબર 5, જો તમારા ઘરના દરવાજે ગાય આવીને ભાંભરે છે તો તે ઘરમાં સુખ સમૃદ્ધિની નિશાની છે. આવી સ્થિતિમાં જ્યારે ગાય ઘરે આવે ત્યારે તેને રોટલી અવશ્ય ખવડાવવી જોઈએ. નંબર 6, જો તમે કોઈ મહત્વપૂર્ણ પ્રવાસ પર જવાના છો અને ઘરની બહાર નીકળતા જ તમને યાદ આવે છે કે તમે કેટલીક વસ્તુઓ ભૂલી રહ્યા છો, તો તે તમારા ખરાબ સમયને ટાળવાનો સંકેત માનવામાં આવે છે. તેથી આમ થવું પણ શુભ માનવામાં આવે છે. નંબર 7, જો તમને રસ્તામાં જતી વખતે કોઈ સિક્કો પડેલો જોવા મળે તો સમજી લેવું કે તમે કોઈને ઉધાર આપેલા પૈસા તમને જલ્દી પાછા મળવાના છે. આ ઉપરાંત તે મજબૂત નાણાકીય સ્થિતિ અને લાભનો પણ સંકેત છે. નંબર 8, જો તમે પૂજા કરો છો તે દરમિયાન ભગવાનની મૂર્તિ પર મૂકેલું ફૂલ કે પાન તમારી સામે પડે છે, તો તેનો અર્થ એ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને જલ્દી જ તમારી મનોકામના પૂર્ણ થશે. નંબર 9, નોકરી કરવા માટે ઇન્ટરવ્યૂ આપવા જતી વખતે જો તમને ગાય કે નાળિયેર દેખાય તો તેને પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. તેમજ જો તમે તમારી આસપાસ રંગબેરંગી પતંગિયા જોશો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. તેમજ છીંક આવવું તેને અશુભ સંકેત માનવામાં આવે છે, પરંતુ તેમાં પણ શુભ સંકેત પણ છુપાયેલો છે. jyotish Shastra અનુસાર જો સવારે નાસ્તો કરતી વખતે છીંક આવે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે અને જો તમને સપનામાં પાણી દેખાય તો તમને ધન લાભ થશે તેવો સંકેત આપે છે. તેવી જ રીતે કપડાં ઉતારતી વખતે પૈસા પડી જાય તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. આ સિવાય પણ ઘણા બધા એવા સંકેતો છે જે ભગવાન આપણને આપે છે અને આપણા કુળના કુળદેવીમાં પણ બતાવે છે. તો મિત્રો, વિડીયોને અધવચ્ચે છોડતા નહીં અને અંત સુધી ચોક્કસ જોજો અને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. નંબર 10, જો સવારે બ્રહ્મ મુહૂર્તમાં તમારી ઊંઘ અચાનક ખુલી જાય છે અને તમને આકાશમાં ચંદ્ર દેખાય તો તમારા જીવનમાં ખુશીઓ આવવાની નિશાની આપે છે અને આ સંકેતથી તમારું ભાગ્ય પણ વધુ મજબૂત બનશે. તેમજ જો તમે સોમવારના દિવસે નાગ દેવતાના દર્શન કરો છો તો તમારી ધન સંબંધિત સમસ્યાઓનો અંત આવે છે અને સાથે જ ભગવાનની કૃપાથી તમારી દરિદ્રતાનો પણ નાશ થાય છે. આ સિવાય મિત્રો, એક સંકેત એ પણ છે કે તમે સ્વપ્નમાં જો ખૂબ જ સુંદર દેવી દેવતા જુઓ છો અને તમે જે દેવી દેવતાઓની સેવા પૂજા કરો છો અને જો તેઓની હસ્તી મૂર્તિના કે મુખના દર્શન થવા કે તેમની મૂર્તિની પ્રતિમા કે હસતા ચહેરાની પ્રતિમા તમારા સપનામાં જુઓ છો તો સમજી લેવું કે ભગવાન તમારી ઉપર ખૂબ જ દર્શન છે અને તમારી દરેક મુશ્કેલીઓને દૂર કરશે. તેમજ મિત્રો, એક સંકેત એ પણ છે કે જ્યારે તમે કોઈ કારણ વગર ખુશ રહેવાનું શરૂ કરો છો, તમારું મન જે છે તે કોઈ કારણ વિના અને તમે તમારી જાતે જ ખુશાનંદિત રહેવા લાગે છે અને તમે નથી જાણતા પણ તે પોતે ખુશ છે અને તમને તેમાં સંતોષ મળે છે, તો પછી આ ફક્ત એક સંકેત છે કે તમારી પરીક્ષા પૂરી થઈ રહી છે અને ભગવાન હવે તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ કરશે.
આગળનો સંકેત તે છે કે તમે એવા લોકો સાથે જોડાવાનું શરૂ કરો છો જેઓ તમને કોઈને કોઈ રીતે મદદ કરે છે. તેઓ તમારી બીમારીમાં મદદ કરી શકે છે, તેઓ તમારી નોકરીમાં મદદ કરી શકે છે, તેઓ તમને તમારા ઘર અને પરિવારમાં મદદ કરી શકે છે, તમારા સંબંધની સમસ્યાઓમાં મદદ કરી શકે છે. જેઓ તમારી સમસ્યાઓ અને મુશ્કેલીઓનો હલ કરે છે તેવા લોકો સાથે ભગવાન તમને જોડે છે અને તમને સુખી જીવન જીવવામાં મદદ કરે છે. એવું પણ બની શકે છે કે તમે જે કોઈ ધંધો કરો છો કે વ્યવસાય કરો છો તેમાં તમે કોઈ એક વ્યક્તિને તમે નોકરી પર રાખ્યો જે તમારા વ્યવસાયને ખૂબ આગળ લઈ ગયો અને તમને શાંતિ મળી ગઈ કે મારો વ્યવસાય કોઈ સારા હાથમાં છે અને તમને હવે કોઈ ચિંતા રહી નથી, તો આ પણ ભગવાનની કૃપાને કારણે છે. આ સિવાય એક સંકેત એ પણ છે કે તમારા પરિવારમાં એટલો પ્રેમ વધવા લાગે છે કે તમે પોતે જ મૂંઝવણમાં પડી જાઓ છો. તમે પોતે જ માનતા નથી કે આ મારો પરિવાર છે, પહેલા મારા પરિવારમાં આવું બિલકુલ નહોતું, આ કેવી રીતે થયું? મિત્રો, તમારા પરિવારમાં એટલો બધો પ્રેમ વધી જશે કે જે સાસુ અને પુત્રવધુઓ એકબીજાનું મોઢું જોતી ન હતી, હવે તે તેના પુત્રને કહે છે કે દીકરા, તારી વહુને બજારમાં લઈ જા, તેને કંઈ વસ્તુ જોઈતી હોય તો તે લઈ આપ, તેને જે જોઈતું હોય તે લઈ આપ. તો મિત્રો, આ પ્રકારનો પ્રેમ ફક્ત ભગવાનની કૃપાથી જ બની શકે છે. એટલે જ મિત્રો, જ્યારે તમારી ઉપર ભગવાન પ્રસન્ન થવાના હોય છે ત્યારે જ આવી બધી ઘટનાઓ બને છે. તમારા ઘરના નાના મોટા બાળકો પણ તમારો આદર કરવા લાગે છે. જે આ બધી બાબતો સકારાત્મક છે તે તમારી સાથે થવા લાગે છે. તમે ખૂબ જ સારું જીવન જીવવા લાગો છો. અને જે લોકો કહે છે કે ભગવાનની ઘણી પૂજા કરી હતી પણ અમને કોઈ લાભ મળ્યો નથી, તો જો તમે ભગવાનને તમારા ફાયદા માટે પૂજશો તો તમને કોઈ જ પ્રકારનું ફળ નહીં મળે. તેથી મિત્રો, જો તમે ભગવાનને તમારા સાચા હૃદયના ભાવથી અને વિશ્વાસથી ભજશો અને તેઓની ભક્તિ કરશો તો તમને પણ તેમના આશીર્વાદનો અને પૂજા પાઠ ભક્તિનો 100% ફાયદો થશે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આજની માહિતી પસંદ આવી હશે. તો મિત્રો, આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર તથા ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી કે ઈષ્ટ દેવી દેવતાનું નામ ચોક્કસથી લખજો. જય માતા લક્ષ્મી, જય માતાજી, જય મા કુળદેવી માં.